તો રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં તો અનેક શાળાઓમાં જ ધમકીભર્યો મેલ મળ્યો હતો શાળાને ઉડાવી દેવાનો. એ જ પ્રકારની સ્થિતિ હવે અમદાવાદમાં તેનું પુનરાવર્તન થઈ રહ્યું છે, કારણ કે અમદાવાદની પણ વિવિધ શાળામાં ધમકીભર્યા મેલ મળ્યા છે, શાળાને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આવતીકાલે જ્યારે લોકશાહીનો પર્વ ઉજવાવાનું છે તેવા સંજોગોમાં એક તરફ જ્યાં તૈયારીઓનો ધમધમાટ, ત્યાં બીજી બાજુ અમદાવાદની વિવિધ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. શાહીબાગની આર્મી સ્કૂલનો સમાવેશ થયો છે, ઘાટલોડિયાની અમૃત શાળાને પણ મળી છે ધમકી. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા તમામે તમામ શાળામાં સઘન તપાસ કરવામાં આવી રહી છે. જોકે રશિયન સર્વરમાંથી ધમકી ભર્યા મેલ મળ્યા હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે કે જેને લઈને હવે સાયબર સિક્યોરિટી દ્વારા, સાયબર સેલ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે. એક બાદ એક અમદાવાદની અનેક શાળાને આવા ધમકી ભર્યા મેલ મળી રહ્યા છે કે જેમાં શાળાને ઉડાવી દેવાની ધમકીનો સમાવેશ. આનંદ નિકેતન, ડીપીએસ બોપલ સ્થિતની જે શાળા છે તે અને કેલોરેક્સ સ્કૂલને પણ આ જ પ્રકારની ધમકી મળી છે. એટલે કે એક બાદ એક શાળાનો સમાવેશ થઈ રહ્યો છે. વધુ વિગતો સાથે ગુજરાત ફર્સ્ટના ઇલેક્શન વોર રૂમથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, દિલ્હીની સ્થિતિનું અમદાવાદમાં પુનરાવર્તન, અમદાવાદની 1, 2, 3 નહીં પરંતુ હવે ધીમે ધીમે શાળાનો સમાવેશ વધી રહ્યો છે કે જ્યાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી.
બિલકુલ જાગૃતિ, જે પ્રકારે દિલ્હીની અંદર શાળાઓની અંદર ધમકી ભર્યો ઈમેલ મળ્યો હતો તે પ્રકારે અમદાવાદની અત્યાર સુધીમાં જે મેસેજ છે તે પ્રમાણે 7 કરતાં વધુ શાળાઓને છે તેઓ ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે, જેની અંદર જે ઈમેલનો એક સ્ક્રીનશોટ છે તે પણ આપણી સમક્ષ આવ્યો છે કે જેની અંદર આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે જેની અંદર એક્સપ્લોઝિવ ડિવાઇસ એટ સ્કૂલ એ પ્રકારનો એક મેસેજ લખેલો છે જે ઈમેલની અંદર મોકલવામાં આવેલો છે. એટલે આજે શાળાઓમાં ઈમેલ મળ્યા બાદ છે તે તપાસ સઘન કરી દેવાઈ છે. ક્રાઇમ બ્રાન્ચ સહિત બોમ્બ સ્ક્વોડની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તપાસ કરી રહી છે, પરંતુ અત્યાર સુધીની તપાસમાં કંઈ પણ શંકાસ્પદ મળ્યું નથી. આજે ઈમેલની અંદર જે પ્રમાણે સ્ક્રીનશોટમાં લખ્યું છે તેની અંદર Istishhadi have spread out all over the city and the ready to launch the attack. Tawheed warriors will kill all this who resisted. Our goal is to establish Sharia law in Gujarat. એટલે કે ગુજરાતની અંદર શરિયા કાયદો લાગુ કરવાનો આની અંદર ઉલ્લેખ કરેલો છે. એ સિવાય અનેક જે નીચે બીજી 5 લાઈન છે તેની અંદર પણ લખ્યું છે કે submit to us or die of our hatred. We will turn your life into two endless rivers of bloody agony and suffering, love and hatred for the sake of Allah. એટલે આ પ્રકારનો એક ધમકી ભર્યો ઈમેલ છે તે આ શાળાઓને મોકલવામાં આવ્યો છે, જેની અંદર આર્મી કેન્ટોનમેન્ટ વિસ્તારની શાળા છે એ પણ, એ ઉપરાંત ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય છે તેને પણ ધમકી મળી છે, બોપલની ડીપીએસ સ્કૂલને પણ ધમકી મળી છે, તો થલતેજની આનંદ નિકેતન સ્કૂલ છે તેને પણ આ પ્રકારનો ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે, તો ઘાટલોડિયાની કેલોરેક્સ સ્કૂલ છે, અમૃતા સ્કૂલ છે. આ પ્રકારે 7થી વધુ શાળાઓ છે તે અત્યાર સુધી આ પ્રકારના ઈમેલ મળ્યા છે. પરંતુ અમદાવાદ પોલીસની ટીમ પણ આ તમામ શાળાઓની અંદર તપાસ કરી રહી છે. અત્યાર સુધીની તપાસની અંદર જે પોલીસે જે તપાસ બાદનું જે પ્રથમ નિવેદન આપ્યું છે તો તેની અંદર સ્પષ્ટપણે નાગરિકોને પણ અપીલ કરી છે કે ગભરાવાની કોઈ જરૂર નથી. અત્યાર સુધી પોલીસની તપાસ ચાલી રહી છે, પરંતુ હજી સુધી કંઈ શંકાસ્પદ મળ્યું નથી. પરંતુ આ જે ઈમેલ છે તે જે પ્રકારે દિલ્હીની શાળાઓની અંદર, નોઈડાની શાળાઓની અંદર રશિયન સર્વરમાંથી મળ્યો હતો તે પ્રકારે જ રશિયન સર્વરમાંથી આ પ્રકારનો ઈમેલ આવ્યો છે. જો કે સાયબર સેલની ટીમ પણ સક્રિય થઈ ગઈ છે અને તેની તપાસ કરી રહી છે, પરંતુ મહત્વની વાત એટલા માટે છે પોલીસ.
જી, આભાર વિજય તમામ વિગતો જણાવવા માટે.